કાયદો ફરજિયાત કર્યો એ એ તો પબ્લિક માટે સારું જ છે.
હા, પણ અ, એટલે સરકારને બધું હાઈકોર્ટથી ઉપર છે, હાઈકોર્ટથી ઉપર છે સરકારને બધી, કારણ કે સરકારનો નિયમ છે, અ, હાઈકોર્ટે જ આપેલો છે કે હેલ્મેટ સિટીની અંદર જરૂરી નથી. પોલીસવાળા અને સરકાર હાઈકોર્ટથી ઉપર છે, એટલે તો એ આપણે નિર્ણય લો પછીની વાત કરીએ.
વાત છે, ખરેખર પહેરવો જ જોઈએ અને બધાને જાગૃતિ આવે એ માટે પ્રયાસ સારો છે. પણ સિટી પૂરતું હેલ્મેટમાંથી મુક્તિ મળે એવી સરકારને રજૂઆત કરવી જોઈએ. હાઈવે પર જરૂરી છે, ઉંમરવાળાને તો અહીંયા સફોકેશન થાય.
ખરેખર હેલ્મેટ તો સેફટી માટે જરૂરી જ છે. આ સરકારનો નિયમ નથી, આજે લગભગ ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાંનો આ નિયમ છે. મોટર વ્હીકલ એક્ટની અંદર આ કાયદો આવે છે અને પબ્લિકે સમજીને પહેરવું જોઈએ. સ્ટાન્ડર્ડ કંપનીના આઈએસઆઈના તમે હેલ્મેટ લો તો પહેરવાથી કોઈ તકલીફ નથી થતી પડતી, એવું મારું માનવું છે.